डॉन को पकड़ना मुश्किल ही नहीं, नामुमकिन है।
હરખા પકડશે ને મારા.
હા, સીધા સીધા હરખા જ કસરું છું.
એક ગીત ગા હાલ, મને મજા આવે એવું.
દીકરો મારો લાડકવાયો, ડુંગરે બેહીન નાયો. ના, ના, એવું નહીં, નહીં, નહીં.
દીકરો કેવાનો મને
દીકરો ક્યાં કીધો?
તો
હા, ડોન કીધો, ડોન.
આ તો વાંધો નહીં. હાલ બાપુ આવે ને કાલે પકડશે મારા, ઈ ગયા છે તારા માણા વાંહે.
હા હા, મારો માણા.
બધાય જામો છે બાકી આપરે હો. બાપુ મને આમે પગાર નથી દેતા અને ખાવા દે અને આવી સેવા કરે, આવા પકડી દે આવા ગાંડા. આપણે હાલ્યા રાખી, વાંધો ન દેતો કાંઈ નહીં.
ઓય!
હા બાપુ, સારું કર્યું તમે આવી ગયા.
હા તો
હવે તમે આની ધ્યાન રાખો, મારે મારા ઘરે જવું છે.
ગીરે શું નાખી છે?
બાપુ ઘરે જવું પડે.
શું ગીરે છે તારે?
આમ જો આ તો મારી પાછો આવું
એટલે તારે ગીરે શું જવાનું છે?
જવા દો ને બાપુ, કામ થોડુંક કામ હે.
આની કોણ ધ્યાન રાખશે?
તમે નહીં રાખો આજ નથી, હું 2 કલાક પાછો આવી, 2 કલાકમાં જાવ છો.
નીકળ હાલ, આમ જો નામ આવજે.
હલે જવા દે મને.
હલે આ બે જા.
હા,
શું તું એકલો જ આવ્યો તો?
અમે બે જણા હતા, એક ભાગી ગયો.
શું લેવા આયા?
અમે ભેંસું ગોતવા.
તમને ખબર નથી કે ભારત ડોન દાંતણ નો કાપા દે ને અહીંયા ભેંસ ગોતાય?
હવે હું લુકેશને કહેતો તો એની ભેંસ વીડમાં અમે આવ્યા નતા.
તો
ના, વયો ગયો, એને તમે પકડ્યો નહીં.
એ તો સટકીને ગયો છે. સાનો માનો બેસ.
માધો હવે લુકેશિયો તો મને મૂકીને વયો ગયો. આ ભરત ડોનના હાક વાગે છે, હવે જાવું કેવી રીતે? હવે એ કાંઈક કરે ને તો સારું છે. હવે
有人。
માંડ માંડ બસ્યો ઓલા ભરત ડોનના માણસો છે. હવે ઓલી ડોગરીને પકડી લીધો છે. હવે મારે એને છોડાવવો જોઈશે, નક મારે ઘીરે જવાબ શું દેવો જોઈશે? એક તો લાખ રૂપિયાની ભેંસ ખોવાઈ ગઈ છે. લાય કાંઈક વિચારવું જોઈશે. સાયો છે, ઘડીક બેહું, કાંઈક વિચારું. હા, અને મારે જ હવે કાંઈક કરવું જોઈશે. આ ડોગરી ગોગા જેવો છે, એને કાંઈ ખબર નહીં પડે અને બેઠો રહેશે. ઓલો સીન છે એમ કામ કર્યા કરશે. અને જો આમ નહીં છોડાવવા જાવ ને તો મને ઘીરે ઉપાધિ થાય અને આ અહીંયા ત્યાં બેસશે. લાય તો હવે મારે જવું જોઈશે કે ઓલા શું કરે છે. લાય જાવ હવે અને જોવું અને ડોગરીને કઢાવવું બારો. જો તું હવે.
ઓય હાલ અહીંયા નાય એને મારા હડે હવે હાલ.
डॉन को पकड़ना मुश्किल ही नहीं,
આ હડે તો એને ખબર છે ને, લુખેશ ને ખબર છે આ હડે તને પૂર્યો છે, પણ અહીંયા નહીં બીજે લઈને મારો મને હવે હુવાનો ટાઈમ મારે થઈ ગયો છે. હાલ લઈ લે સાગર. આગળ જા.
હાલ આમ હાલ ને સાઈડ ને સાઈડ ને.
આ બધા આમ લઈને જતા લાગે છે. હે, મારે જોવું જોશી આ ક્યાં લઈ જાય છે, નક મને જડશે નહીં નો હડો. લાય સાનો માનો પાછો જોવું. હાલ લાય છે.
હાલ ને હાલ ને, નીંદર આવે છે. અંદર લાયા દઈ દઉં, કોઈ આવે નહીં. હાલ હાલ. અહીંયા તને બાંધવો જોઈશે, નકર તું પાછો ક્યાંય જાય. મારે હુવાનું છે, હજી નીંદર આવે મને. સમજો, બંદૂક મૂકું છું હામી, ભાગવાની ભાગતો નહીં, નકર આ રહી ને એ ફૂટશે. પછી મને નો કેતો તું મરી જાય, બરોબર? ભાગતો નહીં. અને હું અહીંયા હૂતો છું, આવા વગર વલે ફૂટી જાય છે. હલતો નહીં, આગી નહીં થાય, ધ્યાન રાખજે હો. ભાગ્યો ને તો આ ફૂટી જશે.
એ લાય, આ ડોગરીને તો અહીંયા બાંધ્યો છે. આ સીનું ખલીને છોડી લઉં, તું એને જોઈ લઉં. જો તું પાતા લપાતા જવું પડશે, દેખી નો જાય. આ ડોન તો હુઈ ગયા છે. લાય લાય લાય, ડોગરીને છોડી લઉં.
એ અરે, આ તારી માં ફૂટશે બધું. તું જા જા.
એ ઈ પણ ઈ નો ફૂટે, ઈ ફૂટતાય છે, બાંધી છે.
હા, અરે બાંધી દીધો, બાંધી દીધો છે.
પણ હું છોડાઈ લઉં તને, ઈ તો હુઈ ગયો છે.
લે લે એ સોડ સોડ.
હાલ હાલ હાલ
હા, સોડ. ફૂટશે, ફૂટશે તો તોડી નાખશે.
હાલ હાલ
ભાગ.
આપણે હાલ હાલ હાલ.
હા હા,
ઓય ગોલ કિનો, તમને એમ કે ભરત ડોન ના વાલામાંથી ભાગી જાશો એમ? ભાગીને ક્યાં જાશો હજી તમે?
ભાઈ માર પૈસા છે ભાઈ.
ઓય
એ ભાઈ ડોગરી ભાઈ ભાઈ તું.
ભાગ ભાગ ભાગ.
ક્યાં જાશો ભાગી ભાગીને? ભરત ડોન કે ભાઈ.